આવો ને.
આ ભોજન દેશું લાપસી ઘેરે આવો ને.
કાંઈ દેશો કરીએ લાડુ છે બાયમ ઘીરે આવો ને.
કાંઈ દેશો ઘડીએ લાડુ મોહન ઘેરે આવો.
અને પાછું મોહન કાકાએ સગનને પૂછ્યું, લાપસી મારા એકલાને માટે નહીં કે આખા ગામને નોતર્યું છે? અને આના હા ઉડવા માંડ્યા
આ ભોજન દેશું લાપસી ઘેરે આવો. આ મુખવાસ દેશું તેલસી ઘેરે આવો ને. મુખવાસ દેશું તેલસી ઘેરે આવો ને. મુખવાસ દેશું તેલસી ઘેરે આવો ને.
છે. આમ વાસ દેશો એલચી ઘીરે આવો ને.
અસાઢૌજાનમ મેઘમલારમ મણિબહારમ જલધારમ જલધારમ દાપુર ઢંકારમ મયુર પુકારમ તરકતારમ વિસ્તારમ.
ઈ કે હવે આ મોહન કાકો ઘેર આવ્યો, ઘેર આવીને એને બધું જોયું. ગઈ છે બધું તેજ મારે છે ને, રહેવા દે, બ્યુટી પાર્લર નું આ બધું છે બધું. ગાડીને એક ભરવાડા મડી જાય ને સાહેબ, આ તો એક ભરવાડા ગાડીને સૂત્ર થાય કે તમે કોઈ પણ કામ લઈને બેસો ને, સતત એનું ચિંતન હોવું જોઈએ સાહેબ. કંઈક આપો. આપણે નવરાત્રી લાણી કરીએ ને, એમાં 9 દાડાની નવરાત્રીમાં.
પીધો કસુંબીનો રંગ, હારે અમે પીધો કસુંબીનો.
એ ભક્તોના મસ્તી ભરા એવા તંબુરોમાં લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. રાજ ન જોઈએ મારે પાટ ન જોઈએ, સોના ચાંદીને મારે કરવું શું? મને રંગ લાગ્યો એનું કરવું શું? મને રંગ લાગ્યો એનું કરવું. તંબુર લઈને ગાઈશ હું તો, મસ્ત બનીને નાચું હું તો.
તંબુર લઈને ગાઈશ હું તો,
મસ્ત બનીને નાચું હું તો. એ ભક્તિ. એ હીરલાના હારલા મારે નામ જોઈ. અરે હીરલાના હારલા, હીરલાના હારલા મારે નામ જોઈએ. વેલનાર ગાડા આવે, વેલનાર ગાડા આવે, એ મારે મરઘા આવે. વેલનાર ગાડા આવે, એ મારે અમર આવે.
ચલા લેજે.
પછી લીલું આવી જાય પાછું દબાઈ દેવાનું.
ના, પછી આમ ચાલુ જ રાખવાનું આને.
ભરતના જીવનની ઘટના જુઓ, એને પ્રયાગના કિનારે રામ દેખાણો. ઈશ્વરને જેને પ્રગટ કરવો છે એની આ શરત છે. પ્રેમ માટે પ્રગટ હોઈને જાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
પ્રેમ તે પ્રગટે હોહી ન જાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ વ્યાપક સર્વત્ર સમાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ વ્યાપક સર્વત્ર સમાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
ઈશ્વર બધી જગ્યાએ વ્યાપક છે સાહેબ, સમાન રૂપે વ્યાપક છે. એને પ્રગટ કરવા માટેની સ્થિતિ મારા તમારા જીવનમાં પ્રેમ પ્રગટે છે. હૃદય પ્રેમથી પ્લાવિત થાય અને હૃદયમાં પ્રેમ જ્યારે આવશે ત્યારે સાહેબ પ્રાર્થના સિવાય બીજું કંઈ નહીં ફૂટે. સમજી લો, પ્રેમ પ્રાર્થનાને લઈને પ્રેમ અને પ્રેમને લઈને પ્રાર્થના. આવી સ્થિતિનું નિર્માણ જ્યારે થાય ત્યારે નવમી તિથિ આવે સાહેબ. પ્રેમથી હૃદય પ્લાવિત થાય ત્યારે. જો કથામાં રામ પ્રાગટ્ય થાય તો ઘણા માણસ સાહેબ આમ પોતાની શુદ્ધ બુદ્ધ ભૂલી જાય અને આમ આમ ઝૂમતો હોય, એને એવું ના લાગે કે આજ રામ પ્રગટ્યો નથી, એવું આજ નવમી તિથિ. ઘણા કહેતા એ તો આપણે નુમના દાડ મંદિર જઈ આવશું, વરસમાં એક દાડો જઈ આવશું. અને ઘણા માણસો તમે જોજો કે જ્યારે જાય ને સાહેબ ત્યારે એને માટે તો રામ પ્રાગટ્ય થયું જ હોય સાહેબ. ઘણા માણસો તમે કથામાં બેઠા એ નહીં સમજમાં આવે ઘણાની, કારણ કે જો એ બેઠો જ એ ભગવાન આમાં પ્રગટ થતા નથી, ભગવાન અહીં પ્રગટ નથી કરવાના, તો થઈ ગયા સાહેબ. આ કથા જે છે ને એ કથા ગઈ કરવાનું શું સાહેબ, એ અહીં પ્રગટ કરવાનું. એટલા માટે મારી માં જ્યારે સ્તુતિ બોલી ત્યારે છેલ્લું ચરણ આ છે, યહ ચરિત જે ગાવહી હરિપદ પાવહી તેન પરહી ભવ
સીતારામ રામ રામ સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
યહ ચરિત જે ગાવહી હરિપદ પાવહી તેન પરહી ભવ ગોપા.
રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.
માણસ આ ચરિત્ર ગાશે એટલે કે માણસના જીવનમાં જ્યારે આ શીતળતા આવશે, મંદ સુરભી પવન વાવવા લાગશે સાહેબ. આ બધી જ કથા ખાલી ઈશ્વર પ્રગટ થવા પહેલાની ભૂમિકા તો તપાસવી પડે. ઈશ્વર આ ધરતી પર આવે સાહેબ. જો એક વસ્તુ છે, કૌશલ્યાના અંતઃપુરમાં એટલે કે દશરથજીના ભવનમાં રામ પ્રગટે સાહેબ. અને ભવન કા એક અર્થ હોતા હૈ પૂરા ભુવન સાહેબ. ભવન એટલે મારું તમારું આટલું ઘર એટલે જ ભવન નહીં સાહેબ. ભવનનો અર્થ થાય છે આખું ભુવન સાહેબ. આ ભુવનમાં રામ પ્રગટે સાહેબ. ભવનમાં તો ઘણાના ભવનમાં પ્રગટે, ઘણાના ભવનમાં પ્રગટ્યો સાહેબ, પણ એ આપણને કેટલો ફાયદાકારક થાય. હિમાલયમાં બેઠેલાના ભવનમાં પ્રગટ્યો હોય તો આપણને ફાયદો કેટલો થાય સાહેબ. રામ માત્ર અવધપતિના ભવનમાં જ પ્રગટ્યા સાહેબ, એટલું જ આપણે રાખીએ તો આપણને આનંદ કેટલો થાય. અવધપતિના ભવન કરતા સાહેબ આમ ઉપર, કારણ કે મારી માં કૌશલ્યા જ આ શબ્દ બોલી સાહેબ. માએ પરમાત્માનું પ્રાગટ્ય જે થયું અને પ્રાગટ્ય સમયની જે સ્તુતિ ગાઈ સાહેબ, એ વખતે માં બોલી છે સાહેબ, બ્રહ્માંડની કાયા નિર્મિત માયા, રોમે રોમ પ્રતિભેદ કહે.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ
મમ ઉર શોભાસી જહાયુપહાસી, સુનત ધીરમતિ ચિહ્ન રહે.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
માની જાય ઘડી ફરવા જઈએ. માનવાનો ક્યાં કરવાનો ક્યાં સવાલ છે, માનવાનો સવાલ છે ને. આપણને અત્યારે ઠેકા જ એટલે પછી ઘણા નથી કહેતા, આ વખતે તો વેકેશનમાં મારે સાહેબ સ્વિટ્ઝરલેન્ડ ફરવા જવું, તમારે મને લઈ જવી જ પડશે. ના, આપણે એને તરત એમ કહી દે, હારો માણસ આમ સમજદાર તો સ્વિટ્ઝરલેન્ડ ને જવું છે. પછી ના તેલનો ડબ્બો લાવે, ના ગોર લાવે, કશું ના લાવે. કે ઘરમાં કંઈક તો લાવો ગોર. કે સ્વિટ્ઝરલેન્ડ જવાનું છે ને.
પણ કે સ્વિટ્ઝરલેન્ડ શું? તો કે પગાર આપણો 5,000નો, 5,000માં હું ગોલ લાવું કે સ્વિટ્ઝરલેન્ડ જવું? એ કે સ્વિટ્ઝરલેન્ડ ચાલશે, ગોલ લાવો. એના જ મોઢે સાહેબ આપણે કેવડાવવાનું કહીશું. આપણે મોરું શું કામ બોલવું? એ કે મારે હોનું 5 તોલા, 10 તોલા મોનું. પછી કે તમે પેલું કહેતા 10 તોલાનું, તેનું શું કર્યું? તો કેવું કે મેં જાહેરાત આપી છે કે માણા વેચવાનો. એ કે કોને વેચવાનું? મને. બજારમાં ઉભો રહું, મારી કઈ બોલી બોલાય જો એમાં મેર પડે તો તને 10 તોલા લાવી આવું, બીજું શું થાય? એટલે એ તરત એમ કે તમે ના વેચાશો, 10 તોલા નથી જોતું. પણ પેલા જ સામે ઝઘડો કર્યો, નહીં લાવી આપું તો. માનવામાં તો ક્યાં લબાણ માણસોનું આપણે માનીએ. હા હા સાહેબ નાખી દીધેલાનું. માનવામાં તો આપણે ક્યાં માન, તમે કહો છો તમારું મન રે માન. માની લેવાથી માણસ આમ આમ આમ. હા, માનવામાં પાછું જો મનથી માને સાહેબ તો હજુ કંઈક અસર કરતા બને સાહેબ, થોડો ફેરફાર એનામાં આવે, બધું થાય. બાકી ઈશ્વરને પ્રગટ કરવાની બાબત જ્યાં છે ત્યાં આગળ સાહેબ રામાયણનું સૂત્ર આ છે સાહેબ કે જાણવો સાહેબ, જાના શબ્દ સાહેબ, જાને બીનું નહીં હોય પરતીતિ, બીનું પરતીતિ હોય નહીં પ્રીતિ સાહેબ. જાણ્યા વગર માણસની આમ આપણને આમ જાણીએ માણસને એની પ્રતીતિ આપણને થઈ જાય અને પછી કંઈક એમ દેખાય બરાબર છે સાહેબ, પછી આપણને એના તરફ પ્રીત જન્મે સાહેબ. तो जाना शब्द लिखकर तुलसी ने कमाल किया साहब कि प्रेम से प्रगटे वो बात मैंने जानी है, आप भी जाने साहब, માને નહીં. તમે પણ કોશિશ કરશો સાહેબ તમારા હૃદયમાં પણ. તુલસીદાસજી એ જ કીધું કે અવધેશના દરબારમાં એ આંગણામાં વિહાર કરે એવો ઈશ્વર તો મેં ક્યારેય એ તો જોયેલો, એ તો માનેલું, બધું સાંભળેલું, પણ હું કહું છું કે હવે અવધપતિના આંગણામાં વિહાર નથી કરતો, હવે તો ક્યાં વિહાર કરે છે? એ અવધેશ કે બાલક ચારી સદા તુલસી મન મંદિર મેં વિહરે સાહેબ. અવધપતિના આંગણામાં વિહાર કરે છે એમ. અને માણસો હોશિયાર છે ને સાહેબ, ઈ કે આપણામાં આંગણામાં આવે તો આપણે હરામ જતું રહેશે સાહેબ. આપણા આંગણામાં આવે એ આપણને, રામ તમારા આંગણામાં આવે તો ગમે તમને? બધી ડોશીઓ આપણે ડોશીઓ જ કહો છો, મોટા દાદા પાડીએ તો નાના નાના તો બધા હજુ વિચારે છે કે આ તો પાકી ગયેલા હોય એ જ બોલે ને સાહેબ. રામ આંગણામાં આવે વિહાર કરે તમને ગમે એમ?
રામ આંગણામાં ક્યારે આવે ખબર છે? પાડોશીના ઘરની રેત ઉલાડીને આપણા ના લાગે ને ત્યારે. હા, સવારમાં ઉઠે 4 વાગે, શું કરવા ઉઠે? હું તો વહેલી જાગી જાઉં. આપણને એમ કે ભજન કરવા જાગતી નહીં. આ વહેલી ઉઠીને હાવણ લઈને મંડી જાય, ખેંચી ખેંચીને આ બાજુ લાવે એમ. હવે જે આખી જિંદગી ધૂળ જ ભેગી કર કર કરતું હોય સાહેબ, એના આંગણામાં અહીંયા વિહાર કરે તો એ ના કરશો. અને ઘણા આમ નથી કરતા તો અમારા આંગણામાં ના રહેવું જોઈએ, એના આંગણામાં નાખવાનું. આ કરશો ત્યાં સુધી તમારું આંગણું વારો આમ સાફ કરો. અને સાહેબ આગળ સુધી જો જઈ શકાતું હોય તો, બજાર જો વારી શકાતી હોય તો બે હાવેણા અહીંયા નાખો, કારણ કે ઈશ્વર સાહેબ તમારા ઘેર સીધે સીધો નહીં આવે. કામ દૂર તો રામ પ્રગટ. તો એ 10 સ્થાનોની ચર્ચા મનુ મહારાજે મનુસ્મૃતિમાં કરી સાહેબ. આવો શ્લોકનું ગાન કરીએ. દસ કામ સમુત્થાની, દસ કામ સમુત્થાની તથા અષ્ટો ક્રોધજાની ચ વ્યસનાની દુરંતાની, વ્યસનાની દુરંતાની પ્રયત્નેન વિવર્જયેત. દસ કામ સમુત્થાની તથાષ્ટો ક્રોધાજનાની ચ વ્યસનાની દુરંતાની પ્રયત્નેન વિવર્જયેત.
ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ ગોવિંદ ગોવિંદ, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા.
મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ફરતી લાશ છે, પણ રાજુભાઈ જેવો આનંદ છે અને ઉત્સાહ છે, ઊંડે ઊંડે સત. વાહ વાહ. રામચંદ્ર ભગવાન કી જય. તાલી શાલ આપો કરીએ. બોલો રામચંદ્ર ભગવાન કી જય.
હરે હરે
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ રામ રામ.
ગમે ત્યાં જાય સાહેબ, ત્યાં આગળ એને જેનું વ્યસન હોય ને એ વ્યસન એ પકડી જ લે સાહેબ. તો તમે જોયું કે પીઠાવાળાની કોઈ જાહેરાત છે? કોઈ જગ્યાએ ક્યાંય વેચાય છે એવી જાહેરાત ક્યાંય? હા, એ રાજસ્થાનમાં અહીંયા હોય વાત જુદી સાહેબ, બાકી આપણે ગુજરાતમાં આમ બંધી છે એટલે ક્યાંય કોઈ જગ્યાએ આમ જાહેર. હા, પછી બધા જાણી લીધું હોય પોલીસ સ્ટેશનની પાછળ હોય એ વાત જુદી હોય. અને સલામત જગ્યાએ બધા હોદે જ ને સાહેબ. તમે બીજે ક્યાંક હોય તો તકલીફ, બાકી એની પાછળ. આમ સામાન્ય રીતે કોઈ પણ માણસ સાહેબ જેને વ્યસન હોય ને સાહેબ, એ વ્યસનને તમારે જો વ્યસની વ્યક્તિને ક્યાંય આમંત્રણની જરૂર નહીં પાછળ, અને આમંત્રણ ના દેવું, તમારે કથામાં આમંત્રણ દેવા પડે કે હે ભલા માણસ તમે કથામાં આવજો.
એ પીઠા ગોતી જ લે સાહેબ, ગમે ત્યાં જાય ને સાહેબ. એ તમે બોલો, આપણે ગુજરાતમાં તો ઓલી ગુટકાની બંધી થઈ ને, થઈ કે ના થઈ મને ખબર નથી, જાહેરાત થઈ હતી એની વાત કરું. આપણે થઈ ના થઈ ને આપણે ક્યાં, હું કઈ રેડ પાડનાર છું નહીં સાહેબ, મારે એની તપાસ રાખવી પડે. પણ હું એમ કહું કે આમ જાહેરાત થઈ કે ગુટકા બંધી, અને આપણે શું છે, ઘણી બાબતો જાહેરાત થઈ જાય એનાથી જ આપણને સંતોષ હોય. જાહેરાતોથી સંતોષ કે તમને નર્મદાનું પાણી મળશે બસ, પછી ના મળે તો કઈ વાંધો નહીં, પણ મળશે એટલાથી તો તમે હો છોકરા ના રવડાવશો, બીજું બધું કરો, અને જે જોતું હોય આપો. વ્યસન વાળો વ્યક્તિ, મારે એ કહેવું છે કે એને કથાનું વ્યસન હોય ઘણા, એવું નથી ના હોય, કથાના વ્યસન વાળો હશે ને એને કંકુતરી નહીં હોય ને તો એ આમ ગોતતો રહેશે કે કથા ક્યાં છે એમ, અને કથામાં પહોંચી જશે. એટલે મૂળ ટૂંકમાં જેને જેને વ્યસન સાહેબ, એ વ્યસન એ ગમે ત્યાં જશે ને તો એ વ્યસનને એ તીર્થયાત્રા એ ગયો હોય ને સાહેબ, ગંગાના કિનારે શું હતી સાહેબ, આમ સહેજ વિચારો ને સાહેબ, સહેજ આપણે આમ પછી આપણને ખબર પડે કે આપણે તો સાહેબ એના તો ચીંથરે ચીંથરા ઉડાડી નાખ્યા સાહેબ. હે, એ સભ્યતાની સાથે ખિલવાડ એટલે શિકાર સાહેબ. બીજી બાબત કે હું અને તમે સાહેબ કોઈક ને કોઈક કામના લઈને ફરીએ છીએ.
કરુણા, સત્ય પ્રેમ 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 કરુણા, સત્ય પ્રેમ.